જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે પૂગ ગયા છે કપાસ પારવા માટે અને અગિયાર બાર વાગ્યા હતા તો વરસાદી વાતાવરણ ફૂલ થઈ ગયું છે. આમ જોઈ લ્યો, આપણે કંઈક આવી રીતનું વાણની અંદર ખડ છે, બહુ કંઈ છે તો નહીં, પણ આ તો હાથ ફેરો કરી નાખી વરાપ છે ત્યાં. આમ જોઈ લ્યો, આજ હાવ વાતાવરણ વરસાદી થઈ ગયું છે, કંઈ ઘટે નહીં એવું. આમ જોઈ લ્યો, આગળ આપણે દેખાડીએ, જોવા ઘનઘોર થઈ ગયું છે એકદમ. આજ તો એવું લાગે છે કે તૂટી પડવાનો છે વરસાદ, પણ કંઈ ખાસ એવું આવ્યો નહીં. ઝરમર આખો દી શરૂ રહ્યો બપોર પછી. જોઈ લો કંઈક આવી રીતનું છે ઘમઘોર એકદમ વરસાદી વાતાવરણ આજનું. એવું તો ખેતરો બાર કાઢી નાખશે, પણ કાંઈ આવ્યો નહીં, મારો રહી ગયો, સાટા સાટા આવીને વયો ગયો. કેવું પણ વાતાવરણ થઈ ગયું એકદમ વરસાદી. આપણે વાગ્ય છે બાર, તે ખાવા ઉપડી ગયા છીએ. થોડો થોડો સાટા આવતા હતા એમાં. તમને આમાં મોરલો દેખાતો હોય છે, તો દોડ્યો જાય છે. ઘર પાસે કાયમિક આવે છે મોરલા હમણાં, તો દોડ્યો જાય. કાંઈ ઘટે નહીં, એક લીલકાય ને એની અંદર મોરલાનો અવાજ એટલે કાંઈ ઘટે જ નહીં. હાલ અત્યારે હાવ ફૂલ વાતાવરણ, વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ ધાબા પર નજારા જોવા માટે કે આવી રીતના ધીમે ધીમે વરસાદ પડે છે. આમ જે પારવાનું બધે શરૂ કામકાજ છે, પણ આપણે કંઈ પારવા ગયા નથી. હવે વરસાદ હતો જ નહીં એટલે કરાળમાં આવી ગયેલા હતા પારવા, એટલે કે પારવા જઈએ કે એમ હતું નહીં. નજારા જોઈ લો કે ઘટે નહીં હવે છે. અને વરસાદ એકદમ ફૂલ અંધારી ગયેલો છે, પણ ખાસ એવો આવતો નથી. આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને અમારા કરણભાઈ આવી ગયા છે ધાબા ઉપર. જોઈ લો નજારા. ખાસ કે વરસાદ આવે એવો છે નહીં, કોઈક છાંટા કરે છે, પણ આમ બધું પાણી ભરાઈ ગયું છે ધાબા ઉપરની, પાણી નેવાધારી થવા મળી છે. વરસાદ છે, આવે જ છે હવે ધીમે ધીમે, પણ આમ એક ધારે બપોર દીનો આવવાનો શરૂ છે. એટલે હવે કે ખેતરમાં જ ગરાય એવું છે નહીં. આવી ગયો તો કસાલું થતું જ છે, એની અંદર પાછું કસાલું કરી ગયા છે. ધીમે ધીમે લીલકાવા મળ્યું છે બધું, જોઈ રહ્યા છો કે. આજના વ્લોગની અંદર આપણે કંઈ લાંબી લપ કરવી નથી. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.